નમસ્કાર, હું Dr Rahul Sinhar, Gynec and laparoscopic surgeon, KD Barwadiya Hospital, Rajkot. આજે આપણે વિડીયોમાં વાત કરીશું પ્રેગ્નન્સી દરમિયાન કેટલી સોનોગ્રાફી કરાવવી જોઈએ, શા માટે કરાવવી જોઈએ, ક્યારે ક્યારે કરાવવી જોઈએ અને શું એ બાળક માટે સુરક્ષિત છે કે નહીં. પહેલી વસ્તુ, પ્રેગ્નન્સી દરમિયાન સોનોગ્રાફી કરવી એ બાળક માટે સંપૂર્ણ રીતે સુરક્ષિત છે. એનાથી બાળકને કોઈ જ પ્રકારનું નુકસાન થતું નથી. આ સીટી સ્કેન અને એક્સરેમાં બાળકને એક્સરેનું એક્સપોઝર થતું હોય છે, એટલે પ્રેગ્નન્સી દરમિયાન સીટી સ્કેન અને એક્સરે કરવાનું ટાળવું જોઈએ. હવે પ્રેગ્નન્સી દરમિયાન મિનિમમ 4 જે સોનોગ્રાફી છે એ કરાવવી જોઈએ. પહેલી છે dating scan છે, જે પ્રેગ્નન્સીના 1.5 મહિના અરાઉન્ડ, એટલે કે 6થી 7 અઠવાડિયા અરાઉન્ડ કરવામાં આવે છે. આ રિપોર્ટ છે એનાથી ઘણા ફાયદા આપણને થતા હોય છે, ઘણી માહિતી આપણને જાણવા મળતી હોય છે. પહેલું છે, જ્યારે કોઈ મહિલાને છેલ્લા માસિકની તારીખ છે એ યાદ ના હોય અથવા તો માસિક અનિયમિત હોય, તો એની અંદર આપણે ડેટ કન્ફર્મેશન કરી અને પ્રેગ્નન્સી ડિલિવરીની સંભવિત તારીખ છે એ નક્કી કરી શકાય છે. બીજી વસ્તુ છે, બાળક ગર્ભાશયમાં છે કે ગર્ભાશયની બહાર, જેને એક્ટોપિક પ્રેગ્નન્સી કહેવામાં આવે છે. તો એક્ટોપિક પ્રેગ્નન્સીના નિદાન માટે dating scan બેસ્ટ સ્કેન છે. જો એક્ટોપિક પ્રેગ્નન્સી છે અર્લી ડાયગ્નોસ ના થાય તો એનાથી ઘણા કોમ્પ્લિકેશન થતા હોય છે. ત્રીજી વસ્તુ છે, સિંગલટન પ્રેગ્નન્સી છે કે ટ્વિન્સ પ્રેગ્નન્સી છે એ પણ આ રિપોર્ટ દ્વારા જાણી શકાય, એટલે કે એક બાળક રહ્યું છે કે બે બાળક છે. ત્રીજી છે કે બાળકના ધબકારા અને બાળકનો વિકાસ વ્યવસ્થિત થયો છે કે નહીં એ પણ આ રિપોર્ટ દ્વારા જાણી શકાય છે. હવે બીજો જે રિપોર્ટ છે એ nt scan છે, જે 11થી 13 અઠવાડિયા દરમિયાન કરવામાં આવે છે, જેને ઘણા લોકો નાનો ખોટખાપણનો રિપોર્ટ પણ કહેતા હોય છે. આ રિપોર્ટથી નેઝલ બોન અને નકલ ટ્રાન્સલ્યુસન્સી મેજર કરવામાં આવે છે, જેના દ્વારા ડાઉન સિન્ડ્રોમ છે કે ટર્નર સિન્ડ્રોમ છે જેવી બાળકની ખોટખાપણ છે એ આપણે જાણી શકીએ છીએ. ત્રીજો જે રિપોર્ટ છે, જેને anomaly scan કહેવામાં આવે છે, 3D 4D scan કહેવામાં આવે છે, એ પ્રેગ્નન્સીના જનરલી પાંચમા મહિના અરાઉન્ડ કરવામાં આવે છે, જેનો 18થી 22 અઠવાડિયા સુધી પણ કરી શકાય છે. આ રિપોર્ટ દ્વારા બાળકમાં કોઈ મેજર ખોટખાપણ છે તો એ જાણી શકાય છે અને આ રિપોર્ટ પ્રેગ્નન્સીની અંદર ખૂબ જ જરૂરી છે અને કરાવવો જ જોઈએ. ચોથો જે રિપોર્ટ છે એ ગ્રોથ અને ડોપલર સ્કેન છે. જનરલી આઠમા મહિના રાઉન્ડ કરવામાં આવે છે, પરંતુ આ રિપોર્ટ માટે કોઈ ફિક્સ ટાઈમ લિમિટ હોતી નથી, એટલે જ્યારે બાળકનો ગ્રોથ છે અને બ્લડ સપ્લાય છે એ જોવા માટે આ રિપોર્ટ કરવામાં આવતો હોય છે. હવે મિનિમમ 4 સોનોગ્રાફી છે કે આ તો કરાવવી જ જોઈએ. આ સિવાય ઘણીવાર બાળકની આસપાસ પાણી ઓછું હોય, બાળકનો વિકાસ ઓછો હોય અથવા માતાને ડાયાબિટીસ, બીપી જેવી મેડિકલ કન્ડિશન હોય તો વધારે વાર સોનોગ્રાફી કરવાની જરૂર પડતી હોય છે. આભાર.